કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના નિવેદન સામે ભાજપ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ahmedabadમાં CM ભૂપેન્દ્ર પટેલ પણ રેલી કરી સુભાષ બ્રિજ ધરણા સ્થળે પહોંચ્યા. વિદેશમાં અનામત મુદ્દે રાહુલ ગાંધીના નિવેદન પર ભાજપ આક્રમક વિરોધમાં. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના નિવેદન સામે ભાજપ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ahmedabadમાં વિરોધ પ્રદર્શનમાં CM ભૂપેન્દ્ર પટેલ પણ રેલી કરી સુભાષ બ્રિજ ધરણા સ્થળે પહોંચ્યા. CM ભૂપેન્દ્ર પટેલ બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રા યોજી. CM ભૂપેન્દ્ર પટેલ પણ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે કલેક્ટર કચેરી પાસે વિરોધ કાર્યક્રમમાં ભાગ લીધો. વિરોધ પ્રદર્શન માટે કલેક્ટર કચેરી પાસે વિશાળ સ્ટેજ પણ બનાવવામાં આવ્યો છે. પ્રદેશ ભાજપના હોદ્દેદારો, સાંસદો, ધારાસભ્યો, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવવામાં આવ્યા. તેમજ કોંગ્રેસ દ્વારા અનામત વિરોધી નીતિ અંગે અલગ અલગ નેતાઓએ સંબોધન કર્યું.
વિદેશની ધરતી ઉપરથી રાહુલ ગાંધીએ જે પ્રકારે નિવેદન આપ્યું કે દેશમાંથી હવે અનામત ખતમ કરી દઈશ, ચૂંટણી પહેલાં અને હંમેશા સંવિધાનની વાતો કરનારા, સંવિધાનની રક્ષા કરનારા, કટોકટી સમયે સંવિધાન ક્યાં ગયું? અત્યારે પણ ચૂંટણી પહેલાં એ લોકો પ્રચારમાં કહેતા કે એનડીએની ને ભાજપની બહુમતી સરકાર આવશે તો દેશમાં આરક્ષણ ખતમ કરશે, સંવિધાન બદલશે. ચૂંટણી પત્યા પછી પ્રજાએ જે જનમત આપ્યો, 100 સીટો પણ નહીં મેળવી શકનારા રાહુલ ગાંધી આજે વિદેશની ધરતી ઉપર જઈને એવું કહી રહ્યા છે કે અમે આવનારા દિવસોમાં અનામત ખતમ કરીશું. એ વાતના વિરોધ કરવામાં આજે માનનીય મુખ્યમંત્રીની હાજરીમાં અને સમગ્ર ગુજરાતમાં 41થી વધારે જગ્યાએ આ પ્રકારના ધરણાનો અને વિરોધનો કાર્યક્રમ થયો છે. આવનારા દિવસોમાં પણ આ કાર્યક્રમ અમે છેક નીચે સુધી, ગામ ગામ સુધી લઈ જઈશું, એ પ્રકારનું અમારું આયોજન છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।